ઓલો કે સરવણ એ મા બાપની સેવા કરતો અને કાવડમાં લઈને જાત્રા કરવા જતો હતો. એટલે એમાં દશરથ રાજા હતા ને, એ એક તળાવ હતું ને, એનું કાયમ રાજા હતા એના રખવાડું રાખતા, કોઈને પાણી પીવા કે ન દેતા, હેંકાવને રોજડાવને.
હમ.
એ પાણી એવું પવિત્ર હતું ને, એ રખવાડ રાખતા ને, તો સરવણના મા બાપ કે મને તરસ લાગી, સરવણ પાણી ભરી આવે ને. તો ઓલી કાવડ હતી ને, એ આંબો હતો ને, અહીંયા ડાળમાં અહીંયા ટીંગાડી દીધી, અહીંયા રાખી દીધી અને મા બાપને બેહાડી દીધા નીચે કાવડમાં.
હમ. હમ.
અને પછી ભંભો હતો ને, આવડો ભંભલો, આવડું મોટાવાળો ભંભલો હોય, એ ભરવા ગયા.
હા હા.
ભરવા ગયા એટલે ભરવા ઓલો દશરથ રાજા તો આઘા બેઠા હતા, પણ અવાજ પાણીમાં થયો, buck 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 buck, ઓલી ભમલીમાં પાણી ભરાતું હતું ને, એટલે અવાજ ગયો.
હા.
એટલે દશરથ રાજાએ સાંભળ્યું, એટલે પરબારું બાણ મારે, એટલે પરબારું સરવણને લાગ્યું.
હમ.
એટલે સરવણને લાગ્યું એટલે સરવણ રામ રામ કરતો પડી ગયો. એટલે ત્યાં દશરથ રાજા ધોયડા, અરે આ કોણ રામ રામ કરે?
હમ.
આવે ત્યાં તો આ સરવણ. અરે બસમાં ઘાલીને કે તું કોણ? તો કે આ તને કે લઈ જાઓ તો હું દવાખાને હાજો કરું. તો કે મારે હાજુ થવાની જરૂર નથી, મારા મા બાપ એને પાણી પાણી કરે, તરસા બહુ જ થયા છે, એને મોંથી પાણી તમે પચાડો અને મારે હું હવે જીવતો નહીં રહું. એટલે ભગવાન દશરથ રાજા એના છાતીમાંથી બાણ ખેંચી લે અને બંબલો લઈને આવ્યો, મારા મા બાપને પાણી પાઈ આવો, હું તો ઓમી ન જીવતો રહું હવે. એટલે તરત જાય છે. એટલે બે આવ્યો પાણી, આમ બોલતા નહીં, જો હાથ વર્તી જશે તો નહીં પીએ પાણી, બોલતા નહીં. તો દશરથ રાજા જઈને પિયાલો હાથમાં દે, સરવણ કેમ બોલતો નથી, કેમ બોલતો નથી, બોલને કેમ બોલતો નથી? તો ત્યાં લગી પાણી ન પીએ. તો કે બોલ નહીં ત્યાં લગી અમે પાણી નહીં પીએ, બે જણા પીએ મા બાપ પીએ. પછી દશરથ રાજાએ કીધું મારાથી આમ પાપ થઈ ગયું, હું રખવાડો રાખતો હતો તળાવનું અને મારાથી બહાર પાણી ભરવા આવ્યામાં અંધારા દેખ્યું નહીં અને મારાથી દેખ્યા વગર બાણ માર્યું ને તે સરવણ તો બાણ લાગ્યું, મરી જ ગયો. એટલે ત્યાં તો પછી મહિલા બે હમા હમા માથા પછાડવા.
હમ.
હા, તો કે જા જા તારે એના નસીબમાં હાવ નહોતા દીકરા, તારે ત્યાં ચાર ચાર દીકરા થશે અને એકે દીકરો તારે હાજર નહીં હોય ને તારું મોત થશે, એવો હરાપ દીધા.
હમ. હમ.
કેને? ઓલા આંધા ને આંધી આંધી શ્રવણના મા બાપે જાય, તારે ઘીરે ચાર દીકરા થશે અને એકે દીકરો હાજર નહીં હોય ને તેથી તારું મોત થઈ ગયું.
હા.
અમારો દીકરો હાજર નથી ને અમારા મોત થાય છે. એટલે દશરથ રાજાને હરાપ દીધા ને એની ઘીરે હરાપ દીધાથી ચાર દીકરા થયા, હરાપના ચાર દીકરા.
હા.
હા, હરાપ દેવાય કે આશીર્વાદ કહેવાય એને?
<laughs>
એના નસીબમાં જ નહોતા દીકરા, ચાર દીકરા થયા.
હા.
પછી એનું મોત
અને પછી એ જઈએ રામ વનમાં વહી જાય ને તો એ કૌશલ્યાને કીએ દશરથ રાજા, ઓલી દીવાલમાં અંધો ને અંધી દેખાય, મને અંધો ને અંધી દેખાય, કાંઈ નથી, તમે રાજા ઉઠીને આવું શું મોરો, મને બહુ બીક લાગે.
હમ.
તો કે તમે ઉઠીને અમે બી બાયું, તમે શું બીઓ, તમે તો રાજા ગણાવો, તમારે બીક રાખવાની હોય. તો કે મને આંધો નથી દેખાય દિવાલમાં. એટલે હરાપ દીધા હતા ને કે મેં બાણ માર્યું હતું એ અંધો નથી દેખાય.
હા.
એટલે આવું હે બધું ભાઈ, પાપ કરેલું હે ને, અને હરાપ દીધા કે આશીર્વાદ દીધા કહેવાય. દીકરા ચાર થયા પણ એકે હાજર નહોતા. લ્યો, બે મામાની ઘેરે ગયા હતા અને બે વનમાં ગયા અને એનું મોત થયું.
હા.
તેના ભરતજી હે ને કઈ કઈ જે વરદાન માગ્યું ને વનમાં રામનું, પછી ભરત આવે હે ને, બહુ ભરત એની મા ઉપર, હવે આજથી તું મારી માં ને હું તારો દીકરો નહીં, આજથી મારી હારે વાત કરતી નહીં કોઈ દી, હું જીવું ત્યાં લગી. એવું ભરત કહીને માની ઘેરથી કૌશલ્યા આગળ વહી જાય.
હમ. હમ.
હા, કે આ બાબતમાં જો કાંઈ મારું હોય, મારા મનમાં કે મારા વિચારે આવા આવ્યા હોય કોઈ દી, તો મને ગામ આખું ગામ મારી નાખે ને આખું બ્રાહ્મણનું ગામ મારી નાખે ને એનું પાપ થાય ને એટલું મને પાપ થાય જો મારા મનમાં આવવું હોય તો. અને કે મારી માએ માગ્યું એવું મારા મનમાં હોય તો.
હા.
ત્યાં તો કૌશલ્યા હે ને ખોરામાં બેહાડીને રોવા માંડે છે, દીકરા તું એવું બોલમાં. એટલે આવું હે ભરત છે ને બહુ રામમાં પ્રેમ ભરતનો જેવો ક્યાંય નથી. અને રામને ભરતનો જે મેળાપ થાય એની એ કહાની સાંભળે ને, એ બે ભાઈનો જે પ્રેમ હે ને એ સાંભળવા જેવો રામાયણમાં હે.
હમ. હા.
હા, એવો પ્રેમ હોય ને ત્યાં ભગવાનનો વાસ હોય છે.
હા.
રામનો ભરતનો એવો પ્રેમ હતો ભાઈ.